નમસ્તે દર્શક મિત્રો સાંપ્રત ઘટના પર આધારિત કાર્યક્રમ મુદ્દા આપણી વાતમાં જોશી આપનું સ્વાગત કરું છું દર્શક મિત્રો આજે આપણે ચર્ચા કરીશું જે બપોરે ચર્ચા કરી હતી એ ચર્ચાને આપણે થોડીક આજે આગળ વધારીએ પરીક્ષા પે ચર્ચા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પરીક્ષા પે ચર્ચાના સાતમા સંસ્કરણમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો સાથે વાર્તાલાપ કર્યો હતો અને એમાં ઘણી મહત્વપૂર્ણ વાતો કરી હતી દર્શક મિત્રો એમણે જે મુખ્ય આપણે જે વિગતે તો ચર્ચા કરીશું આ સમય દરમિયાન અડધો કલાકમાં પણ એમાં જે હું થોડાક અંશો કહું તો એમને બહુ મહત્વની વાત એક એવી કીધી કે ભાઈ ચેલેન્જ ધ ચેલેન્જીસ તમારા પડકારોને જ પડકાર તમે આપો અને એટલા તમે સામર્થ્યવાન બનતા આવડવું જોઈએ કે તમે તમારા જે પડકારો છે એમાંથી કઈ રીતે બહાર નીકળો છો સોલ્યુશન સાથે આ ઉપરાંત તેમણે કીધું કે ભાઈ પ્રતિસ્પર્ધા એક પ્રકારે હોય એ બરાબર પણ એ પોતાની જાત સાથે તમે સ્પર્ધા કરો નહીં કે કોઈ બીજા સાથે એટલે એની પણ એક વાત કરી આ ઉપરાંત તેમણે પારદર્શિતાને લઈને પણ ઘણી બધી વાત કરી કે એક બોન્ડિંગ જે જે વિશ્વાસની વાત છે એટલે પ્રધાનમંત્રીજીએ કીધું કે જે પરિવાર હોય શાળા હોય વિદ્યાર્થીઓ હોય એ બધા વચ્ચે એવી પારદર્શિતા હોવી છે જેથી વિશ્વાસ જળવાઈ રહે આ તમામ વાતોનો એમણે ઉલ્લેખ કર્યો હતો ઘણી બધી બીજી મહત્વની વાતો કરી હતી એ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે આ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં બે મહેમાન ઉપસ્થિત છે તેમનો પરિચય મેળવી લઈએ દર્શક મિત્રો આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા મનોચિકિત્સક ડોક્ટર હંસલ બચેજ ડોક્ટર હંસલ બચેજ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના કાર્યક્રમમાં અને બીજા જે છે એ છે શિક્ષણવિદ ધનંજય રાવલ ધનંજભાઈ ધનંજયભાઈ આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અને દર્શક મિત્રો આપને પણ આ વિષયને લઈને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો આપણા ટેલિવિઝન સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ આપ કોલ કરીને પ્રશ્ન પૂછી શકો છો ડૉક્ટર હંસલ પચે ચર્ચાની શરૂઆત આપથી કરવા માગીશ એઝ અ સાયકિટ્રીસ્ટ તમે ઘણા બધા કેસીસ પણ જોયા હશે અને જે પરીક્ષાને લઈને જે વિદ્યાર્થીઓમાં અમુક પ્રકારના જે ડર હોય છે એને પણ તમે નજીકથી જોયા છે અને ટ્રીટ પણ કર્યા હશે પ્રધાનમંત્રીજીએ જ્યારે એ દર વર્ષે આ આ પ્રકારની ચર્ચાનું આયોજન કરતા હોય છે વિદ્યાર્થીઓના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોઈએ તો સાયકોલોજીકલી આ કેટલું મહત્વપૂર્ણ સાબિત થઈ છે વિદ્યાર્થીઓને સૌથી મોટી વાત તો એ છે કે આ કક્ષાએ બેઠેલી વ્યક્તિ જ્યારે તમારી સાથે ડાયરેક્ટ કનેક્ટ થાય એ જ બહુ મહત્વની વાત છે વિષય ગૌણ બની જાય છે પહેલી વાત તો એ છે અને જો વિષયની વાત કરીએ તો સ્વાભાવિક છે કે આ અવસ્થાની જે કોઈ સમસ્યાઓ છે એમાંની એક સૌથી મોટી સમસ્યા પરીક્ષા એમાં આપણું પરફોર્મન્સ અને માર્ક્સ આ બધી વસ્તુઓ એટલી એમ કહેવાય કે ઊંડાણપૂર્વક મનમાં બેઠી હોય છે કે ઘણા લોકોને વૃદ્ધત્વમાં પણ એક્ઝામ આપતા હોય એવા સ્વપ્ન આવતા હોય એટલે એનાથી મારે કહેવું એટલું જ છે કે જો વૃદ્ધત્વમાં પરીક્ષા આપતા એવા સ્વપ્ન આવતા હોય તો એનો મતલબ એ થયો કે કેટલી મૂળમાં બેઠેલી વાત છે તમારા માનસ પર કેટલી ગંભીર અસર કરતી બાબત છે હવે એમાં જો કોઈ વ્યક્તિ આ કેડરની આ કેપેસિટીની જો તમને રિએશ્યોરન્સ આપે અથવા તમારું તમારું એમ કહેવાય કે મનોબળ વધારે તો એ બહુ જ મહત્વની વાત છે અને હું એવું માનું છું કે દરેક વિદ્યાર્થી જેમણે એમને સાંભળ્યા હશે એ લોકોને એક આત્મબળ તો ચોક્કસ મળ્યું જ હશે અને જે પરીક્ષાનો નાનો મોટો ભય હશે જે લોકોને બહુ

અને બહુ વિસ્તારપૂર્વક ચર્ચા કરી મોદી સાહેબે એમાં સૌથી અગત્યનો મુદ્દો જે મને સ્પર્શી ગયો અને જેની ચર્ચા કરવી જોઈએ અને સમજવું જોઈએ એ છે વાલીઓ અને શિક્ષકો અત્યારે હું એવું કહી શકું કે વિદ્યાર્થીનું રિમોટ કંટ્રોલ વાલીના હાથમાં હોય છે અને એ જો રિમોટ કંટ્રોલ દૂર કરે અને વિદ્યાર્થીને સોંપી દે તો મને લાગે છે કે આજની તારીખમાં પણ તમે જે કંઈ કહો એ પણ આજની તારીખમાં વિદ્યાર્થીઓ પહેલા કરતા વધારે ક્રિએટિવ છે અને એ ક્રિએટિવને બહાર આવવાનો એને અવકાશ આપવો જોઈએ અને જો આ અવકાશ મળે ને તો મને લાગે છે કે આપણે અત્યારના જે વિદ્યાર્થીઓ છે એ ઘણું બધું કરી શકે એમ છે બીજી સૌથી અગત્યની વસ્તુ છે એ શિક્ષક અને વિદ્યાર્થીની કનેક્ટિવિટી ઘણી બધી વખત હું ટીચર્સના વર્કશોપમાં પણ જાઉં છું અને આખો વર્કશોપ મારો પૂરો થાય એટલે શિક્ષકે કે સાહેબ તમે આખા વર્કશોપ દરમિયાન તમારા મોઢા ઉપર જે મુસ્કાન છે એ અમને સ્પર્શી ગયું અને એ મુસ્કાન અમે વિદ્યાર્થીઓ સામે લઈ જઈશું તો કેટલી બધી મજા આવશે બહુ સરસ કારણ કે ઘણી બધી વખત પ્રશ્ન એ થાય છે કે વિદ્યાર્થી શિક્ષકને ને પ્રશ્નો પૂછતા આ પ્રશ્ન પૂછીશ તો એનું રિએક્શન શું હશે વળી કાઢશે બેસાડી દેશે ચૂપ થઈ એ જે દિવાલ જો દૂર થઈ જાય તો મને લાગે છે કે બંનેની કનેક્ટિવિટી એટલી અદ્ભુત થાય છે અને એના મનમાં જેટલા બધા પ્રશ્નો હોય છે એ બધા એટલે વિદ્યાર્થી એવું ના સમજવું જોઈએ કે એને ડર કેવું લાગે કે એના માટે નવો પરીક્ષા ખંડ જોયેલો ના હોય એટલે હું એવું ક્યાંક ફરવા જતા હોય બસ એવી કલ્પના કરીને ત્યાં જાઓ તો આ ડર તમારાથી

આપણે પણ વિદ્યાર્થીઓ કે બાળકો આવતા હશે ને કહેતા હશે તો આ કેટલો મહત્વનો મુદ્દો છે આના વિશે આપ શું આપનો આ એક છે ને બહુ જ મહત્વનો મુદ્દો એટલા માટે છે કે વિદ્યાર્થીઓ ઉપર જોવા જઈએ ને તો ત્રણ પ્રકારના પ્રેશર હોય છે એક ડાયરેક્ટ પ્રેશર કે જેમાં મા બાપ ડાયરેક્ટલી જેને એમ કહેતા હોય છે કે ભાઈ તું તારે ભણવું જ પડશે તારે આ કરવું જ પડશે કે જે અપેક્ષાઓનો ઢગલો દેતા હોય છે છે એક ઇનડાયરેક્ટ પ્રેશર અંદર બાપ કહેતા નથી પણ એમના દેખાય છે અથવા એમના બીજા લોકોની સાથે એમની વાતચીતમાં દેખાય છે અથવા તો એમની પ્રવૃત્તિઓમાં દેખાય છે કે જેના કારણે તમને એમ ખ્યાલ આવે કે ભાઈ મારા પરફોર્મન્સની આ લોકો ઉપર અસર પડશે અને એક પ્રેશર ક્રિએટ થાય છે અને ત્રીજું પ્રેશર પોતાની જાત ઉપર પોતે જ ઊભું કરેલું પ્રેશર અત્યારનો એમ કહેવાય કે વિદ્યાર્થી એટલો સેન્સિટિવ છે કે એને મા બાપના પ્રેશર માત્ર પ્રેશર પડે છે એવું નથી હોતું એ પોતે પણ પ્રેશરમાં આવતો હોય છે કારણ કે જે રીતે સોશિયલ મીડિયા અને બીજા બધા પ્લેટફોર્મ ઉપર જે પ્રકારની પોસ્ટ મુકાય જે પ્રકારના થાય એટલે દરેક વિદ્યાર્થી દરેક યુવાન એક પરફોર્મન્સના પ્રેશરમાં છે એટલે એ એક જુદું પરફોર્મન્સ છે એટલે ઘણી વાર એવું થાય કે માતા પિતાને તમે સમજાવો પણ જો વિદ્યાર્થીને છોડી દો તો એ પ્રેશરમાં ઘટાડો નથી થતો એટલે એ બધાને બેસીને એમની સાથે કાઉન્સેલિંગ કરવું પડે છે કે જેને કારણે દરેક વ્યક્તિ પોતાનું પ્રેશર કાબુમાં રાખે અથવા તો એના એક્સપેક્ટેશનના સ્તર બરાબર છે બહુ બહુ મહત્વની વાત કરી ડૉક્ટર ધનજીભાઈ બીજો જે પ્રશ્ન એવો થાય ને ડોક્ટર બચેજ આપને પણ હું પછી આ પ્રશ્ન પૂછીશ કારણ કે સાયકોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂથી બહુ અગત્યનો છે હવે અમુક વખત એવું થતું હોય છે કે વિદ્યાર્થી વર્ગ ખંડમાં જાય પરીક્ષા આપવા માટે પરીક્ષા ખંડમાં જાય અને એની સામે ક્વેશ્ચન પેપર આવે અને બધું જ આવડતું હોય લખતા મતલબ ખબર હોય કે ભાઈ આ આન્સર આનો આ જ છે આ પ્રશ્નનો જવાબ પણ ઓલ ઓફ એ સડન બ્લેન્ક થઈ જતો હોય છે તો એન્ઝાયટીને એની વાત છે હવે આ આપણે તમે વિદ્યાર્થીઓને શું સલાહ આપશો કે આમાં એ લોકો કઈ રીતે આખી પરિસ્થિતિને ટેકલ કરે આવું ઘણીવાર થતું હોય છે એટલે સૌથી પહેલાં તો આવું ન થાય એના માટે વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ એની આપણે ચર્ચા કરીએ કે ખાસ કરીને આપણે વિજ્ઞાન કે ગણિતની વાત કરીએ તો વિજ્ઞાનના કે ગણિતના પ્રશ્નો ઘણી વખત અ અપેક્ષિતમાં કે પાઠ્યપુસ્તકમાં લખેલા હોય છે એવી રીતે પૂછવામાં આવતા હોતા નથી કંઈક અલગ રીતે પૂછવામાં કારણ કે વિજ્ઞાનની ઘટનાઓ તો અલગ રીતે બનતી હોય છે પણ વિદ્યાર્થી જે અભ્યાસ કરે છે એ ક્લાસરૂમ અને ટ્યુશન જ્યાં માત્ર ગોખવા અને આ પ્રશ્ન ઉપર યાદ રાખવાની જે એના ઉપર ફોકસ કરવામાં આવે છે એટલે આખા દિવસ દરમિયાન એને બીજું કોઈ વાતાવરણ મળતું નથી કે વિચારવાનો સમય મળતો નથી એટલે પ્રશ્ન ગોખવાને બદલે જે એના કોન્સેપ્ટ ઉપર ધ્યાન આપે અને જો એ કોન્સેપ્ટ ક્લિયર કરીને એ ગણિતનો હોય વિજ્ઞાનનો હોય અને દરેકમાં ઇવન ભાષામાં પણ ઘણા બધા નિયમો અને કોન્સેપ્ટ હોય છે અને એ સમજીને જો આગળ જાય તો એના માટે કોઈ પણ પ્રશ્ન આવે એમના કોઈ એને જે ડર કે જે બ્લેન્ક થઈ જવાની વાત છે એ આવશે નહીં અને આ ની તૈયારી વિદ્યાર્થી કરતો હોતો નથી હું જ્યારે પણ મારે ત્યાં ઘણા બધા આવે અને હું કહું કે આટલું એને કરાવી દો ને તો નહીં સાહેબ એના માટે એને ટાઈમ નથી એટલે પ્રોજેક્ટ વર્ક માટે વિદ્યાર્થી પ્રોજેક્ટ કરતો નથી વાલી પ્રોજેક્ટ કરે છે તો હવે એના મનને વિચારવાની જો તમે જગ્યા નહીં આપો અને ટ્યુશન અને સ્કૂલના અંદર જ જો બાંધી રાખશો તો આ પ્રશ્ન ઊભા થવાના છે બરાબર આપ શું આ આ વાતને કઈ રીતે આગળ વધારશો જે છે ને એક બહુ જ મહત્વનો પ્રશ્ન છે થોટ બ્લોક થઈ હોલ ની અંદર પ્રવેશતા પહેલા આવડતું હોય અંદર બધું ભૂલી ગયા હોય અને જેવા બાર આવે ત્યારે પછી યાદ આવે કે આ તો આજ રીતે કરવાનું છે મને એવું લાગે છે કે આ આપણી જે એક્ઝામ પદ્ધતિ છે ને એ એક પ્રેઝન્સ ઓફ માઇન્ડ નો ખેલ છે તમે જુઓ કે એ ટાઈમે તમારું જો માઇન્ડ પ્રેઝન્ટ ના રહ્યું તો તમે ગમે તેટલા હોશિયાર હોવ તમે યુ વુડ નોટ પરફોર્મ તમે પરફોર્મ નહીં કરી શકો બિલકુલ એટલે સૌથી પહેલી અને મહત્વની વાત એ છે કે એક્ઝામ હોલની અંદર તમારું પ્રેઝન્સ ઓફ માઇન્ડ ઇન્ટેક્ટ રહેવું જોઈએ તમારી માઇન્ડની ક્લેરિટી ઇન્ટેક રહેવી જોઈએ એ કરવા માટે દરેક વિદ્યાર્થીએ હું એવું કહું છું કે દસ મિનિટ તો દસ મિનિટ પણ એક મેડિટેશનનો મહાવરો ક્રિએટ કરવો પડે કે જેની અંદર એ પોતાના માઇન્ડને ટ્રેન કરે છે કે જ્યારે પણ સ્ટ્રેસફુલ સિચ્યુએશન હોય અથવા બહુ જ બધી વસ્તુઓ ભેગી થઈ જતી હોય ત્યારે આપણે વિચારોની સ્ટ્રીમને કઈ રીતે એક લાઇનમાં રાખવી આ પહેલી વસ્તુ છે બીજી વસ્તુ કે તમે જ્યારે કોઈ પણ પ્રશ્નોની તૈયારી કરો છો ત્યારે તમારા માઇન્ડમાં એક ફ્રેમ એવી એ જ હોવી જોઈએ કે ધારો કે આ પ્રશ્ન પૂછાશે પરીક્ષામાં તો હું કઈ રીતે લખીશ જો તમે એના વિશે વિચાર્યું હશે તમે એનું આયોજન કર્યું હશે તો થોટ બ્લોક થવાની શક્યતા ઓછી છે પણ તમે સડસડાટ વાંચે જ જાઓ વાંચે જ જાઓ વાંચે જ જાઓ તો એની અંદર ખાલી તમારી પાસે ઇન્ફોર્મેશન ભેગી થાય છે અને એ ઇન્ફોર્મેશનનો ઓવરલોડ થઈ જવાથી એમ કહેવાય ને કે ટ્રાફિક જામ થઈ જાય એમ વિચારો ટ્રાફિક જામ થઈ જાય બીજી એક મહત્વની વાત બ્લોક થતો હોય તો એ સારી નિશાની એ રીતે એને થોટ બ્લોક છે જેમ જેમ જે રસ્તા ઉપર વાહનો ઓછા હોય ત્યાં ટ્રાફિક જામની સમસ્યા નથી પણ જ્યાં વાહનો વધારે હોય ત્યાં ટ્રાફિક જામની સમસ્યા એટલે તમારી પાસે જો માહિતી નો ભંડાર હોય તમને ઘણું બધું આવડતું હોય તો તમને બ્લોક બ્લોક થવાની શક્યતા છે એટલે જ્યારે પણ થાય જસ્ટ ડીપ બ્રેથ માત્ર થોડાક ઊંડા શ્વાસ લો અને જો તમારો મહાવરો મેડિટેશન નો હશે તો બધું ક્લિયર થશે જ અને જો ન થાય તો એ પ્રશ્નને બાજુ પર મૂકી અને બીજો પ્રશ્ન એટેન્ડ કરવાનું શરૂઆત કરો તો એ કદાચ ધીમે રહીને એ ટ્રાફિક ઇઝ આઉટ થશે અને એ તમે જે વાંચ્યું છે તમારા મનમાં જે છે એ હંડ્રેડ પર્સન્ટ બહાર આવશે જ બહુ બહુ સરસ વાત કરી ને એમાં એક એક્ઝામ્પલ તમને આપું હંસલભાઈ કે એક ક્વેશ્ચન પેપરમાં નવમાંથી કંઈક ત્રણ પ્રશ્નો લખવાના હતા અને એક વિદ્યાર્થીએ એ ઉપરનું મથાળું ના વાંચ્યું કે નવમાંથી ત્રણ પ્રશ્નો તો એને નવે નવ પ્રશ્નો લખી નાખ્યા એટલે આવું પણ પ્રેશરમાં થતું હોય છે કારણ કે આમાં કેવું છે મેં તમને કીધું ને કે જો તમારું આગોતરું આયોજન ન હોય ને તો એ પ્રશ્ન વિકટ બની જતો હોય છે એટલે દરેક વખતે એટલે આપણે ઘણી વાર કહેતા હોય છે કે ક્લાસીસની એક્ઝામ આપો અથવા તમે પેપર લખવાનો મહાવરો રાખો આ પાછળનો હેતુ આ જ છે કે તમે તમારા ઘરમાં પેપર લખો છો પણ એક આયોજન ધીમે ધીમે તમારા મગજમાં તમે ગોઠવતા જાઓ છો અને મગજ એની અંદર ગોઠવેલી વસ્તુઓને ભૂલી નથી જતું મગજ એને બરાબર પદ્ધતિસર યાદ રાખે છે ખાલી વાત એટલી છે કે તમે એની પાસેથી કઈ રીતે કામ છો જો તમે મગજ પાસેથી આયોજિત રીતે કામ લેશો તો એક આયોજનમાં જ આખી વાત થશે પણ જો તમે મગજ પાસે હેફેઝાર્ટ કામ લેશો તો મગજ હેફેઝાર્ડ કામ કરશે એ તમે લખવાનો મહોરો કીધો એની પર હું આવું છું કારણ કે આ તો તમે સંક્ષિપ્તમાં વાત કરી મારે થોડું વિગતે આ વાત પર ચર્ચા કરવી છે ધનંજયબી પીએમ સાહેબે બહુ સરસ વાત કરી બીજી કે ભાઈ ચેલેન્જીસ તો દરેકના જીવનમાં આવતા જ હોય છે પણ ચેલેન્જ ધ ચેલેન્જીસ પડકારો ને તમે પડકાર આપો બરાબર હવે આ કેટલું મહત્વપૂર્ણ વાત છે કારણ કે આ જે વાત છે કારણ કે અત્યારે લોકોનામાં કંઈક પ્રકારની કે વારંવાર થઈ કોઈક સફળતા ના મળી માની લો કે પરીક્ષામાં કંઈક સોમાંથી પાંત્રીસ માર્ક્સ આવ્યા કે ચાલીસ માર્ક્સ ઓલ ઓફ એ સડન એ નર્વસ થઈ જાય છે કે ડિપ્રેશનમાં આવી જાય એક ચેલેન્જ છે એના માટે તો આ આના વિશે આપ શું કહેશો બલ્બની શોધ જ્યારે થઈ ત્યારે વૈજ્ઞાનિકે કહ્યું હતું કે મને નવસો નવાણું રસ્તા મળ્યા કે કયા રસ્તે બલ્બ ન બને બિલકુલ તો આ ચેલેન્જને ચેલેન્જ કરવાની વાત છે તમારા જીવનમાં અથવા તો પ્રશ્નપત્રની તૈયારી કે લખવા જવાબ લખવાની તૈયારીમાં પણ આ પદ્ધતિ જો અપનાવો ને તો મને લાગે છે કે આપણા માટે ગમે તેવી ચેલેન્જ છે એને તમે ચેલેન્જ કરી શકવાના છો પણ પરિસ્થિતિ અત્યારે મોબાઈલની ને બધાની આપણે તો ચર્ચા ઘણી બધી કરી નાખી પણ એ બધાને કારણે કેવું છે કે અત્યારનું બાળક લડવામાં એટલું માનતો નથી થોડોક પ્રયત્ન કરે અને સફળતા ના મળે એટલે વાર્તા પૂરી કરીને બીજા પેલામાં જતો એટલે આ સિસ્ટમને જો ડેવલપ કરવામાં આવે ને કોઈ પણ પ્રોબ્લેમને

અને એમાં બળતામાં જો ઘી ઉમ્યું હોય તો સોશિયલ મીડિયાએ કારણ કે સોશિયલ મીડિયાએ તમને તુલના કરતા શીખવાડ્યું ઓલરેડી તમે તુલનાત્મક વાતાવરણમાં તો છો જ અને એમાં સોશિયલ મીડિયાએ એક્સપોઝ કરી કરીને તમને તુલના કરતું વધારે શીખવાડ્યું કે તમારે સતત તમે બીજા લોકોની જીવનમાં શું બની રહ્યું છે બીજા લોકો શું કરી રહ્યા છે એને જુઓ છો અને તમે એની તુલના કરો છો અથવા કોઈક બીજા વ્યક્તિઓ એની તુલના કરાવે છે હવે જ્યારે મા બાપ તમારો તમારી તુલના બીજા બાળકો સાથે કરવા માંડે છે બીજા લોકોના બાળકો સાથે ત્યારે સ્વાભાવિક છે કે બાળકને એક ફિલિંગ એવી આવે છે કે હી ઇઝ અનલવડ ઓર શી ઇઝ અનલવડ કારણ કે એને જે પ્રેમની જરૂરિયાત છે એને એમ થાય કે આ પ્રેમ શરતી છે કે એ લોકોને જે હું જે મારા પ્રત્યેની અપેક્ષા જે હું પૂરી કરીશ તો હું એ પ્રેમનો હકદાર છું બિલકુલ જો એ હું પૂરી નહીં કરી શકું તો હું એ પ્રેમનો હકદાર નથી એટલે એક દબાણ એ તુલનાથી શરૂ થાય છે અને એ તુલના પછી આગળ જતા જતા એ રીતે વિકટ થાય છે કે જો વ્યક્તિ એ એ તુલનાત્મક જે પણ છે એની સાથે તાલ નથી મેળવી શકતો તો ધીરે ધીરે એનો કોન્ફિડન્સ લૂઝ થવા માંડે છે હવે જો આ તુલના બે બાળકોની વચ્ચે હોય તો એક સિબિલિંગ રાઇવલરી ઊભી થવા માંડે છે કે એમ કેવાય કે ભાંડુઓ વચ્ચેનું વૈમનસ્ય કે જેમાં ભાઈઓ ભાઈઓ વચ્ચે અથવા ભાઈ બેન વચ્ચે અથવા બેન બેન વચ્ચે એક એક પ્રકારની ઈર્ષા એક પ્રકારનું એગ્રેશન એક પ્રકારની જલન આ બધું પેદા ક્યાંથી થાય છે કે જ્યાં આગળ તુલના થાય છે કે ભાઈ આ આના કરતાં સારું છે અથવા આ આના કરતાં આ છે તો મને એવું લાગે છે કે તુલના માત્ર પરીક્ષા કે અભ્યાસને અર્થમાં એમ કહેવાય કે અસર કરતી બાબત નથી એ સમગ્ર પર્સનાલિટી ઉપર અસર કરે છે અને એના પ્રકોશન્સ બહુ લાંબો સમય સુધી રહે છે એટલે હંમેશા દરેક ઇન્ડિવિજ્યુઅલની જે જે ક્ષમતા છે એ ક્ષમતાને ઓળખી અને એને એને એ જ ક્ષમતા સાથે કમ્પેર કરી અને વાત કરવી જોઈએ એટલે જેમ પ્રધાનમંત્રીએ કીધું કે તમે તમારી તુલના તમારી જાત સાથે જ કરો બિલકુલ કોમ્પિટિશન જાત સાથે જ કરો બરાબર છે બેટર યુ તમે નવું વર્ષ શરૂ થયું તો તમે નવા થવા જોઈએ તમે ગયા વર્ષ કરતાં આગળ વધ્યા કે નહીં એ તમે તમારી જાત સાથે તુલના કરો તો એ સ્વાસ્થ્યવર્ધક છે એ માનસિક એમ કેવાય કે એક પ્રકારનું માનસિક ટોનિક જેવું છે તમારી ક્ષમતા વધારે છે પણ જો તમે બીજા સાથે તમારી તુલના કરો છો તો હંમેશા આપણને એવું જ લાગતું હોય છે કે આપણે બીજા કરતા ઉણા છીએ અને એ એ કોન્ફિડન્સ તોડવાની અને પછી નેવર એન્ડિંગ એ તમે લૂપમાં રહ્યા કરો તો તમે નુકસાન તમને જ નુકસાન તમને જ થવાનું છે અને એમાંથી બહાર નીકળતા ખૂબ વાર લાગતી બિલકુલ બહુ બહુ મહત્ત્વની વાત કરી આપે ધનંજયભાઈ પ્રધાનમંત્રીજીએ જે બીજી વાત કરી આપ એક શિક્ષક છો એટલે શિક્ષકોને એમણે જે સલાહ આપી છે એમાં એમણે કીધું છે કે શિક્ષકનો જે રોલ છે અથવા તો શિક્ષકની જે ભૂમિકા છે એ વિદ્યાર્થીના જીવનને શાઇન આઉટ કરવાની છે હવે અત્યારે એમણે એક શબ્દ છે જે કે બોન્ડ બિયોન્ડ બુક્સ એવી વાત કરી હવે આ જે વાત છે અત્યારે તમને નથી લાગતું કે કદાચ જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનું જે બોન્ડિંગ છે ક્યાંક ને ક્યાંક થોડુંક ઓછું જે પહેલા તમે તમારા ગુરુ કે શિક્ષક સાથે ભણ્યા છો હું મારા ગુરુ કે શિક્ષક સાથે ભણ્યો હોઈશ તો એવા જે બોન્ડિંગ જે જોવા મળે છે અત્યારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે નથી તો આમાં વિદ્યાર્થીઓએ પણ એટલું જ ઇમ્પ્રુવાઇઝ થવાની જરૂર છે કે શિક્ષકોએ પણ કે બંનેની ભૂમિકા આમાં કંઈક અંશે ઓછી વધતી રહી છે શું કહેશો આના વિશે સૌથી પહેલા તો હું કહીશ કે આમાં શિક્ષકોએ બદલાવાની જરૂર છે જો કે એ લોકો ઉપર પણ ઘણા બધા લિમિટેશન્સ ને ઘણા બધા નિયમો હોય છે એટલે એને કરવું હોય તો પણ નથી કરી શકતા પણ મને યાદ છે મારા શિક્ષક એ ગુજરાતીના શિક્ષક હતા હવે આજે મને ગુજરાતી કેટલું યાદ છે મને ખબર નથી પણ એમણે જે મને વેલ્યુ શીખવાડી કે તમે સિંગ ખાતા હોય તો ફોતરા જ્યાં ત્યાં ન નાખવા જોઈએ આજે મને યાદ છે તો આજનો શિક્ષક આ વસ્તુ આપી શકતો નથી વેલ્યુ જેને કહેવાય કારણ કે હું તો કહું છું તમે શિક્ષકને કે તમે બીજું કંઈ ના કરાવો તો ચાલે પણ બાળકને એક વેલ્યુ શીખવાડીને આગળ કરશો ને તો એ લાલ લાઈટ ક્રોસ કરીને આગળ ક્યારે નહીં જાય બિલકુલ તો શિક્ષકનો રોલ બહુ જ અગત્યનો છે આની અંદર બીજી વસ્તુ કે શિક્ષક આખા ક્લાસરૂમમાં ત્રીસ વિદ્યાર્થીઓ કે સાઠ વિદ્યાર્થીઓ બેઠા હોય છે અને એને બધાને એને ખબર હોય છે કે ભાઈ આનું લેવલ કેટલું છે ને આનું લેવલ કેટલું છે અને એ પ્રમાણે એને ગાઈડન્સ પણ મળતું હોય છે કે તું આવું કર ને આવું ન કર અને આ જો બોન્ડિંગ બંને વચ્ચેનું જેટલું વધારે થાય તો મને લાગે છે કે તમે અત્યારે રામાયણની બધી વાત ચાલે છે તો એમાં શિક્ષકનો રોલ આ છે અને જો એ રોલ શિક્ષકો બરાબર નિભાવે એના ઉપર જે નિયંત્રણો ને એના ઉપર જે બધા બોજ હટાવી દેવામાં આવે તો મને લાગે છે આજના શિક્ષકો પણ સારું કામ કરી શકે એમ છે બરાબર છે બહુ મહત્વની વાત કઈક એડ કરવું મારે એ જ કેવું છે કે બાળકો બાળપણથી શિક્ષક તરીકે જોતા હોય છે આ ના કરતા તો એ ટીચરે કીધું એટલે બ્રહ્મ વાક્ય અને એને ફોલો કરે બઉ સાચી એટલે નાનપણથી બાળકો ટીચર્સ પ્રત્યે એક એક એમ કહી શકાય કે એક સિમ્બોલ તરીકે એક આદર ભાવ તરીકે જોતા હોય છે અને પછી ધીરે ધીરે જેમ મોટા થતા જાય એમ એમ એક કદાચ અંતર ઊભું થતું હોય છે પણ જો હું એવું માનું છું કે જો શિક્ષક કોમ્પિટન્ટ હોય તો એ અંતરને ઓછું થવા દેવાના બદલે કોમ્યુનિકેશનનો એ એ આખો સેતુ છે એ બાંધેલો જ રાખે તો એ આખી વાત બહુ અસર કરતા હોય છે અને ઘણી બધી વાતો લાઈફ ટાઈમ અસર કરી જતી હોય છે દાખલા તરીકે હું મારી એક નાનકડી વાત કરું છે મેં જ્યારે એમડી શરૂ કર્યું અને એમડીનો મારો પહેલો દિવસ હતો ત્યારે હું મારા ટીચર સાથે પેશન્ટ જોવા માટે જતો હતો અને પેશન્ટ હતું ચોથા માળે અને હું જઈને લિફ્ટ આગળ જઈ અને મેં લિફ્ટનું બટન દાબ્યું તો મારા ટીચરે મને કીધું મને કે આર યુ સિક તમે બીમાર છો મેં કીધું ના સર તો મને કે આ લિફ્ટ બીમારો માટે છે ચલો દાદરો છોડ યુ વોન્ટ બિલીવ એ પછી મને એ વાતનો એટલો મોટો ઇમ્પેક્ટ થયો

તો આપણે સમજીને સેતુ ચાલુ રાખવો પડે ખબર નથી તમારી કોઈ એક નાનકડી વાત એને જીવન બદલી એના જીવનને બદલી કાઢશે તમારી પાસે જીવનભર થેન્કફુલ રહેશે બહુ બહુ સરસ વાત કરી બીજી વાત ટેકનોલોજીની વાત કરું પછી ધનંજયભાઈ આપની પાસે પણ આજ પ્રશ્નને લઈને આવીશ એમણે જે રીલ્સ ઉપર ખાસ તો ફોકસ કર્યું પીએમ સાહેબે અને ટેકનોલોજીમાં કીધું કે ભાઈ રીલ્સને એ બધું જે છે બને ત્યાં સુધી અવોઈડ કરો આ બધી વસ્તુઓને આ કેટલી મોટું કારણ કે સાયકેટ્રિસ્ટ તરીકે તમારી પાસે અસંખ્ય કેસીસ આવી રહ્યા છે અત્યારે બાળકોને સોશિયલ મીડિયા ઉપર ઓલવેઝ એ એડિક્ટેડ થાય છે એટલે કહે છે ને આપણે સંસ્કૃતમાં એવું કહેવાય છે અતિ સર્વત્ર વળજે અતિની કોઈ ગતિ નહીં તો આ જે છે અત્યારે પોઈઝનસ બની રહ્યું છે વધારે પડતો ટેકનોલોજીનો અતિરેક તો આના વિશે શું કહેશો આજે રીલ્સ અને શોર્ટ વિડીયોનું જે કલ્ચર શરૂ થયું છે ને વીચ ઇઝ વેરી ડેન્જરસ આજે દાખલા તરીકે મારી પાસે કોઈ પણ યુવાનો મૂડ સ્વિંગના પ્રશ્નો લઈને આવે તો હું પહેલો જ પ્રશ્ન પૂછું છું કે દિવસમાં કેટલો સમય રીલ્સ જુઓ છો કારણ કે તમે જુઓ કે કોઈ પણ રીલ્સ અથવા કોઈપણ શોર્ટ વિડીયો આપણે ત્રીસ સેકન્ડ નો વિડીયો હોય તમે ધારો કે પંદર મિનિટ પણ જોયા પંદર મિનિટ તો કોઈ જોતું નથી લોકો કલાક કલાક લટકી જાય છે પણ આપણે માનીએ કે પંદર મિનિટ બી જોયા તો પંદર મિનિટમાં તમે ત્રીસ વિડીયો જોઈ નાખો છો હવે આ ત્રીસે વિડીયોનો ટોન અલગ અલગ છે કોકમાં કોકમાં દુખની વાત છે હેટ્રેડ છે એગ્રેશન છે તો તમે તમારા મૂળ ને રોલર કોસ્ટર રાઈડ ઉપર લઈ જાઓ છો કે ગળીકમાં આમ ઉપર ગયો નીચે ગયો અને મૂળ તમે એવી રીતે ટ્રેન કરો છો હવે મગજને એવું નથી કે ભાઈ આ માણસ રીલ્સ જુએ છે મગજને તો એ ખાલી એની ટ્રેનિંગ મળે છે કે ભાઈ આ રીતે મારે મૂડમાં સસ્ટેન રહેવાનું નથી અને પરિણામે એવા વ્યક્તિઓનો મૂડ સસ્ટેન રહેતો નથી અને એને કારણે એ લોકોનો મૂડ સતત બદલાતો રહે છે અને એ સતત બદલાતા રહેતા મૂડને કારણે મૂડની સમસ્યાઓ થાય છે જે મેન્ટલ હેલ્થ માટે બિલકુલ

એટલે સરવાળે તમને વાંચનનો કંટાળો આવે ભણવાનો કંટાળો આવે ભણવામાંથી રસ ઉડી જાય આ બધી સમસ્યાઓ એની પાછળ પાછળ આવે છે એટલે આમ ઉપર છેલ્લું બહુ નિર્દોષ લાગે કે ભાઈ રીલ જોઈએ શું તો ટાઈમ પાસ કરું છું પણ એ ટાઈમ પાસ સરવાળે બહુ મોંઘો પડે બહુ બહુ મોંઘો પડે છે બહુ મોંઘો ધનંજયભાઈ આને શોર્ટમાં આપ કહેશો સમયની મર્યાદા છે પછી મારે એક બીજો પ્રશ્ન હું એવું કહી શકું કે તમે વ્યૂઅર ના બનો કોન્ટ્રીબ્યુટર બનો મારા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ લોકોને એટલે કેવું છે મારે આપણે ઝાડ ફેંકવી પડે એટલે અમે એમને કહીએ તમે વાંચો નહીં પણ રોજ આજે ત્રણ મિનિટની વિડીયો બનાવીને લાવજો એટલે એ બધા એક્સપેરિમેન્ટના વિડીયો બનાવીને શેર કરે અને આજે મારી પાસે તમને આશ્ચર્ય લાગશે કે વિદ્યાર્થીઓ બનાવેલા પ્રયોગોના બે બે મિનિટના છે તો આટલો ચેન્જ આવે તો મને લાગે છે કે મોબાઈલથી ધીરે ધીરે આપણે દૂર કાઢી શકીએ અને એનો સારો ઉપયોગ કરી સાચી વાત કરીએ આપણે ડોક્ટર ખાસ અંતમાં તમે તો આટલા વેલનોન ડોક્ટર છો સાયટ્રી છો પણ સાથે સાથે એક લેખક પણ છો અને કવિ પણ છો હું એટલા માટે આ પ્રશ્ન કહું પૂછું છું કારણ કે પીએમ સાહેબે આ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે લખવાનો મહાવરો ક્યારે છોડતા નહીં તમે કોઈપી વસ્તુ હોય કંઈક ને કંઈક તમે લખતા રહો આના વિશે આ લેખનનો જે મહાવરો છે કે લેખન કરવાની જે એક્ટિવિટી છે આ કેટલી મહત્ત્વની છે કોઈ પણ એ ચાહે આબાલ વૃદ્ધ કોઈ પણ હોય લેખન છે ને એક બહુ સર્જનાત્મક વસ્તુ છે વિદ્યાર્થીઓની વાત છે ત્યાં સુધી તો હું એટલા માટે કહું છું કે તમારે પરીક્ષા લખીને આપવાની છે એટલે પહેલાં તો લખવાનો મહાવરો કરવો જ પડશે એમાં કંઈ છૂટકો જ નથી બીજી વસ્તુ કે જ્યારે વ્યક્તિ લખે છે ને ત્યારે ખાલી માત્ર હાથ નથી ચાલતો એની આંખ એનું એનો એના કાન અને એ મનમાં બોલતો બોલતો લખતો હોય છે એટલે એની એની બોલવાનું અને આ બધી જ વસ્તુનું સંયોજન થાય છે હવે જયારે સંયોજન થાય છે ને ત્યારે મેમરી સ્ટ્રોંગ થાય છે આઇસોલેટેડ મેમરી એટલી સ્ટ્રોંગ નથી હોતી સંયોજિત મેમરી વધારે સ્ટ્રોંગ હોય છે હું તમને એક ફૂલ બતાવું ને તમને યાદ રહે એને બદલે ફૂલનો રંગ બતાવું ફૂલની સુગંધ આપું અને ફૂલ બતાવતી વખતે કોઈ વાત કરું તો તમને એ આખી સમગ્ર ઘટના વધારે સારી રહેશે એટલે એવી રીતે લેખન એ મલ્ટિપલ ડાયમેન્શન ઇન્વોલ્વ કરતી વાત છે એટલે એનાથી ડેફિનેટલી તમને ફાયદો થાય છે યાદશક્તિમાં ઓવરઓલ તમે જોવા જઈએ તો લેખન એક પ્રવૃત્તિ એવી છે કે જે તમારી જાતનું એક્સપ્રેશન છે ઘણીવાર તમે તમારી જાતને એક્સપ્રેસ કરવા માંગતા હો છો પણ તમને એનું માધ્યમ નથી મળતું હોતું તો આ એક સ્વ માધ્યમ છે બિલકુલ કે જેમાં તમે તમારી જાતને એના ઉપર પ્રોજેક્ટ કરી અને લખી શકો અને ભૂતકાળમાં લખેલા લખાણોને હાલની સાથે કમ્પેર કરીને તમે તમારી જાતના ઇમ્પ્રુવમેન્ટને જોઈ શકો તમે તમારી જાતને ઇમ્પ્રૂવ પણ કરી શકો બિલકુલ એટલે લેખનનો તો બહુ જબરદસ્ત ફાયદો જી જી ધનજયભાઈ લેખન વિશે કારણ કે આપ શિક્ષક સાયન્સ કમ્યુનિકેટર છો જ્યારે સાયન્સ રિલેટેડ આર્ટિકલ્સ પણ તમે લખતા હશો તો આ કેટલું મહત્વનું છે વિદ્યાર્થીઓને અનુસંધાનમાં રાખીને જ આપણે બોલીએ તો અત્યારે તમે વિદેશમાં તમે જોશો તો બાળકોને લખવાની પ્રેક્ટિસ કરવામાં આવે છે કારણ કે જયારે આપણે પેન હાથમાં પકડીએ છીએ તો તમે જો આ બધી સૌથી વધારે સ્પર્શેન્દ્રિયો શરીરમાં ડોક્ટર સાહેબ છે એટલે કદાચ આ વાતો સાથે સંબંધ હશે એ આપણા પહેલા ટેરવા ઉપર એટલે બધા જાગૃત થાય છે લખવાથી સૌથી મોટો ફાયદો આ છે અને બાળક લગભગ મને લાગે છે કે આઠમા ધોરણ સુધી તો તમે એને ટેવ પાડશો ને તો એના અનેક ફાયદા છે જેની ચર્ચા માટે એપિસોડ આપણે કરીશું તો આ કાર્યક્રમમાં જોડાવા બદલ ડોક્ટર હંસલ બચેજ આપનો ધનંજયભાઈ આપનો ખુબ ખુબ આભાર તો દર્શક મિત્રો આપણે જોયું તેમ પરીક્ષા પર ચર્ચા એક આપણે એક ભગીરથ પ્રયાસ હતો કે જે પીએમ સાહેબે જે મુખ્ય મહત્વની વાતો કરી એને આપણે કઈ રીતે ઇન્ટરપ્રિટ કરીએ છે અને આશા છે કે આ વિદ્યાર્થીઓને અને માતા પિતાને અને શિક્ષકોને આ વાતો અવશ્ય લાભદાયી થશે આ વિચાર સાથે અત્યારે બસ આટલું જ આવતા સોમવારે ફરીથી એક નવા વિષય સાથે નવા સાથે ઉપસ્થિત થઈશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર గ <Gã> <Jungnet>